પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ટ્રકચાલક સવારે લગભગ પોણા છ વાગે અશોક લેલન કંપનીનો ટ્રક લઈને ઉધના ભાટીનાથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અવધ કન્સ્ટ્રક્શન સામે આવેલ કેનાલ રોડ ઉપર બે અજાણ્યા શખ્સો ટ્રક સામે આવી ગયા અને તેને રોકાવ્યો અને બાદમાં બંને શખ્સો ડ્રાઈવર સાઇટથી કેબિનમાં ચડી ગયા ટ્રકની ચાવી છીની લીધી અને ટ્રક ચાલકના કિસ્સામાંથી રૂપિયા ત્રણ હજાર રોકડા કાઢી લીધા હતા જ્યારે તેઓ મોબાઈલ પણ ઇચ્છા છીનવવાની કોશિશ કરી રહ્યા હતા ત્યારે ડ્રાઈવર ટ્રકમાંથી નીચે ઉતરી ગયો અને બંને શખ્સો ટ્રક લઈને સ્થળ પરથી નાસી ઉઠ્યા હતા આ અંગે ફરિયાદ મળતા જૂથના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી આ વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એક જ દિવસમાં બંને આરોપીઓની ઓળખ કરી તેમને ઝડપવામાં સફળતા મળી હતી પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ સામે અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે હાલ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને તપાસ ચાલુ છે કે અન્ય કોઈ પણ આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ